કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર રેપ અને મર્ડરની ઘટના બાદ ગુજરાતની મેડિકલ કોલેજો એલર્ટ થઈ ગઈ છે. સમગ્ર મામલે દિવ્ય ભાસ્કરે અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતની 6 મેડિકલ કોલેજોની સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં પૂરતા સીસીટીવી કેમેરા અને સંપૂર્ણ સિક્યુરિટી હોવાનો દાવો કરવામાં આવ્યો. અહીં વધુ સિક્યુરિટીની જરૂર ના હોવાનું મેનેજમેન્ટે કહ્યું. જો કે મેડિકલના જ એક સ્ટુડન્ટે કહ્યું કે હોસ્ટેલ અને કોલેજમાં વધુ સીસીટીવી કેમેરાની જરૂર છે. અમદાવાદની જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર પ્રકાશ મહેતાએ કહ્યું કે કોલેજમાં 32 જગ્યાઓ પર સીસીટીવીથી મોનિટરિંગ થઈ રહ્યું છે. હવે હોસ્ટેલમાં પણ કેમેરો ઇન્સ્ટોલ કરાશે. એટલું જ નહીં, કેટલાક વિસ્તારમાં લાઇટિંગ વધારી સિક્યુરિટી ગાર્ડ્સ તૈનાત કરાશે. રાજકોટની પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં 1600 વિદ્યાર્થી અભ્યાસ કરે છે. કોલેજ અને હોસ્ટેલ સંપૂર્ણ સિક્યુરિટીથી સજ્જ હોવાનો દાવો કર્યો. સાથે જ ઇલેક્ટ્રિક લોડના ચેકિંગની પણ રજૂઆત કરવામાં આવી છે. કોલકાતાની ઘટના પછી કોલેજોમાં જેન્ડર હેરેસમેન્ટ કમિટી એલર્ટ થઈ ગઈ છે. આ તરફ સુરત સિવિલ મેડિકલ કોલેજના ડીન જયેશ બ્રહ્મભટ્ટે કહ્યું કે કોલેજમાં 600થી વધુ સીસીટીવી કેમેરા છે. સિક્યુરિટીના ભાગરૂપે નિયમિત રાઉન્ડ અને રિપોર્ટિંગ વધારી દેવામાં આવશે. જ્યારે સુરતની સ્મીમેર મેડિકલ કોલેજના ડીન દીપક હોવલેએ કહ્યું કે કોલેજમાં 199 અને હોસ્ટેલમાં 198 સીસીટીવી કેમેરા છે. હાલ સિક્યુરિટી પૂરતી છે, પણ જરૂર પડશે તો વધારવામાં આવશે. વડોદરાની સયાજી હોસ્પિટલના ડીન આશિષ ગોખલેએ કહ્યું કે દર વર્ષે યુજી અને પીજીના મળી કુલ 450 જેટલા વિદ્યાર્થીઓ આવે છે, જેમની સુરક્ષા માટે હોસ્ટેલ, લાઇબ્રેરી, સંકુલ સહિત અનેક સ્થળે 300થી વધુ સીસીટીવી કેમેરા લાગેલા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.